મજામાં છું સાહેબ. તો આપણે ફરી પાછા લાઈવ આવી ગયા છીએ, પધારો. યુટ્યુબમાં સ્વાગત છે લાઈવમાં. જય માતાજી સૌ શ્રોતા મિત્રોને, જય માતાજી. પધારો લાઈવમાં, સ્વાગત છે તમારું. તો આપણે તો ફરી પાછા લાઈવ આવી ગયા છીએ, પધારો. તમારો ખૂબ ખૂબ આભાર લાઈવમાં. જય માતાજી. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું લાઈવમાં. તો પધારો લાઈવમાં, સ્વાગત છે તમારું. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણે સાહેબ. તો અત્યારે તો મિત્રો કપા વીણવા જાય છે, ઘરનો ભાગ રાખેલો છે, કારણ કે વરસાદે કપા તો બગાડી જ નાખ્યો છે. તો અત્યારે વાડીએ જાય છે, કપા વીણીએ છીએ અને એટલા માટે કાંઈ ટેમ મળતો નથી. દાળિયા ભેળા હોય તો લાઈવ થતા નથી. તો જો અત્યારે લાઈવ થઈ જાય પધારો. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત છે લાઈવમાં. જય માતાજી. ફટાફટ જોડાઈ જાઓ. સૌ શ્રોતા મિત્રોનું સ્વાગત છે લાઈવમાં. તો જય માતાજી. આપણે તો વાળું પાણી કરી લીધા છે. વાળું પાણી કરીને જવો, માવો પણ છે અને અડધો ખાધો છે અને અડધો ખાવાનો બાકી છે. તો આ માવો છે, અડધો ખાવાનો છે, ખાઈ ખાઈ લીધો છે, અડધો હજી બાકી છે. તો હમણાં પછી પાછા આપણે ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ. સૌ મિત્રોનું સ્વાગત છે હાર્દિક. લાઈવમાં આવવા માટે ખૂબ ખૂબ આભાર છે. પધારો. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને મને ટેમ મળશે એક દી બે દીએ પણ આપણે ફરી પાછા લાઈવમાં મળીશું. ટેમ મળશે તે પાછા લાઈવમાં પધારી રહું. અત્યારે ટેમ મળ્યો છે તો આપણે તો લાઈવમાં આવી ગયા છીએ. તો પધારો. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ લાઈવમાં. જય માતાજી. તો જય માતાજી, જય માતાજી. પધારો લાઈવમાં, સ્વાગત છે. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણે, કારણ કે મને જ્યારે ટાઈમ મળે છે તે લાઈવ થાવ છું સાહેબ. પધારો. બે મિત્રો જોડાઈ ગયા છે, ખૂબ ખૂબ આભાર છે મિત્રો. પધારો લાઈવમાં આવવા માટે ખૂબ ખૂબ આભાર છે તમારો. ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરી દેજો અને કોમેન્ટ પણ ગુજરાતીમાં કરજો, કારણ કે ઇંગ્લિશમાં મને નથી ફાવતું. આપણે વાળું પાણી કરી લીધા તો આ માવો અડધો છે. તો ઓગણી લોકો જોડાઈ ચૂક્યા છે. પધારો. સૌ શ્રોતા મિત્રોને હાર્દિક સ્વાગત છે. ચેનલમાં નવા હો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક પણ કરી દેજો. માવો ખાવા પધારો.
કારણ કે અત્યારે તો દાળિયા છે અને કપા આપણે વીણી છે. વરસાદે કપા બગાડી નાખ્યો છે. તો રીંગણા બટાટાનું શાક હતું અને વાળું કર્યા છે. વાળું કરી અને મેં કીધું ભાઈબંધો, દોસ્તાર, મિત્રો જોડે વાત કરી લઉં લાઈવમાં. તો પધારો. માવો તો અડી ગયું છે, ખાવું હોય તો પધારો મિત્રો. માવો અડધો છે ને અડધો મેં ખાધો છે. તો જય માતાજી, પધારો લાઈવમાં. સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું, હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણે. કારણ કે કપાસ વીણવાનું કામ હાલે છે. કપા પાછો ખેડૂતને ઘેરે ઠેલવા જવો પડે, એટલે જરીક મોડું થઈ જાય આવવામાં. આવી અને વાળો પાણી કરી ત્યાં સાડા નવ પોણા દસ થઈ જાય. પછી આખો દીના થાકી ગયેલા હોય. આજ તો દાળિયા હતા પચવીસ જણા, તો હજી બે દીનો વીણવાનો બાકી છે સાહેબ કપા.
ધરતીને ફરતી રે
તો પધારી જાઓ ફટાફટ સૌ શ્રોતા મિત્રો લાઈવમાં. સ્વાગત છે. ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો ભાઈઓ, અને લાઈક પણ કરી દેજો. તમારો ખૂબ ખૂબ આભાર છે, કારણ કે મારે પંદરસો કલાક થઈ ગઈ છે.
હિરલ મારા હૈયાનો હારલો
વોચ ટાઈમ હજી ઘટે છે, પંદરસો કલાક થઈ ગઈ છે. સબસ્ક્રાઈબ તો છે જ, પણ સબસ્ક્રાઈબ કરતા જજો સૌ શ્રોતા મિત્રો ચેનલમાં નવા હોય, કારણ કે અત્યારે અડધો વોચ ટાઈમ થયો છે ને પંદરસો કલાક થઈ છે. તો સૌ શ્રોતા મિત્રો મારા લોંગ વીડિયો પણ જોજો. જે લાઈવમાં પધારો છો એ બધા ભાઈઓને ખાસ નમ્ર વિનંતી છે કે લોંગ વીડિયો સૌ શ્રોતા મિત્રો બધા મિત્રો જોજો.
અરે ના એક
તમારો ખૂબ ખૂબ આભાર છે. આપણે લોંગ વીડિયો પણ મૂકી છે અને તમારો ખૂબ ખૂબ આભાર છે, બધા જોજો એટલે મારો ટાઈમ પૂરો થઈ જાય. તમને એટલી મારી વિનંતી છે સૌ શ્રોતા મિત્રોને, કારણ કે પંદરસો કલાક અત્યારે થઈ ગઈ છે, તો હજી પચીસો કલાક ઘટે એટલે ચાર હજાર વોચ ટાઈમ કરવાનો છે. તો મારા લોંગ વીડિયો પણ છે, તમે લોંગ વીડિયો પણ જોજો. અને બધા મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે જોજો, મારો વોચ ટાઈમ પૂરો થઈ જાય. તમારો ખૂબ ખૂબ આભાર છે સાહેબ.
આંચ કાઢો તો અહીંયા કરી દે, આંચ કાઢો તો અહીંયા કરી દે.
એટલે મારી વિનંતી છે કે સૌ શ્રોતા મિત્રો લોંગ વીડિયો મારા જોજો. તમારો ખૂબ ખૂબ હવનો હું આભાર માનું છું સાહેબ, કારણ કે પંદરસો કલાક થઈ ગઈ છે, હજી તો પચીસો કલાક મારા બાકી છે, તે મારી ચેનલ મોનેટાઈઝ થાય સાહેબ. તો સૌ શ્રોતા મિત્રોને નમ્ર વિનંતી છે કે શોર્ટ વીડિયો પણ હું મૂકું છું અને લોંગ વીડિયો પણ મૂકું છું, તો સૌ મિત્રો જોજો. તમારો ખૂબ ખૂબ આભાર છે, કારણ કે તમારા સપોર્ટ સિવાય બધું ખોટું છે. આપણું એક સપનું છે, તો તમે સહકારમાં હશો તો એ સપનું આપણું સાકાર કરવાનું છે સાહેબ. એટલે ખાસ સૌ શ્રોતા મિત્રોને ચેનલમાં જે નવા આવતા હોય એ ચેનલને લાઈક કરી દેજો અને કોમેન્ટ પણ કરજો અને લોંગ વીડિયો ખાસ કરીને જોવાનું કોઈ મિત્રો ભૂલતા નહીં. તમારો ખૂબ ખૂબ આભાર છે. હું આભાર વ્યક્ત છું સાહેબ, કારણ કે મારે પંદરસો વોચ ટાઈમ થઈ ગયો છે અને કારણ કે શોર્ટ વિડીયોમાં તો ટાઈમ બધો પૂરો થઈ ગયો છે, સબસ્ક્રાઈબ થઈ ગયા છે, પણ હવે જે આ ચાર હજાર કલાકનો ટાઈમ છે એ હજી ઘટે છે. એટલે સૌ શ્રોતા મિત્રો મારા લોંગ વિડીયા જોઈ લેજો અને એમાં બધા જોજો. તમારો ખૂબ ખૂબ આભાર છે, કારણ કે શોર્ટ વિડીયોમાં તો મોનેટાઈઝ હજી મારી ચેનલ અડધી થઈ છે, અડધી બાકી છે અને હવે ખાલી ઘટે છે મારે ટાઈમ જ તે. એટલે સૌ શ્રોતા મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે લોંગ વીડિયો મારા જોજો બધા ભાઈઓને, એટલી મારી વિનંતી છે. લોંગ વીડિયો સૌ શ્રોતા મિત્રો જોજો. અને ચેનલનું નામ ગુણવંત મકવાણા છે યુટ્યુબમાં, તો લોંગ વીડિયો મેં મૂકેલા છે, તો સૌ શ્રોતા મિત્રો લોંગ વીડિયો જોજો અને મારો વોચ ટાઈમ પૂરો કરાવજો. તમારો ખૂબ ખૂબ સૌ શ્રોતા મિત્રોનો હું આભાર માનું છું, કારણ કે એ તમારા હસ્તક છે સાહેબ. તો સૌ શ્રોતા મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે લોંગ વીડિયો મારા જોજો અને જો તમારી ચેનલ મોનેટાઈઝ થવાનું હોય, સબસ્ક્રાઈબ ઘટવાનો હોય તો મને જરૂર કોમેન્ટમાં કહેજો, તો તમારી ચેનલ પણ આપણે સબસ્ક્રાઈબ કરી લઈએ સાહેબ. તો બધા ભાઈઓને જય માતાજી છે. અને લોંગ વીડિયો તમે મારા જોજો, તમારો ખૂબ ખૂબ આભાર છે મિત્રો. તો પધારો લાઈવમાં, સ્વાગત છે.
તો જય માતાજી, જય માતાજી. મને આમાં સબસ્ક્રાઈબ નહીં કરો તો હાલશે, પણ લોંગ વીડિયો જરૂર સૌ શ્રોતા મિત્રો જોજો. તમારો ખૂબ ખૂબ આભાર છે, કારણ કે પંદરસો વોચ ટાઈમ થઈ ગયો છે મારે, હજી બહુ જ ઝાઝો ટાઈમ ઘટે છે, કારણ કે હજી બે હજાર ટાઈમ ઘટે છે સાહેબ, પચીસો ટાઈમ ઘટે છે, પચીસો કલાક ઘટે છે મારે હજી. તે ખાસ નમ્ર વિનંતી કે મારા લોંગ વીડિયો મેં મૂકેલા છે, તો સૌ શ્રોતા મિત્રો જોજો અને મને સપોર્ટ કરતા રહેજો. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ છે સાહેબ. સૌ શ્રોતા મિત્રોનો હું આભારી છું કે તમે સપોર્ટ મને આપો છો આ લાઈવમાં, તો એ રીતે મારો લોંગ વીડિયો પણ તમે જોજો, એટલે હું નમ્ર વિનંતી કરું છું તમને, કારણ કે લોંગ વીડિયો હું રાતના સવા નવથી સાડા નવના ગાળામાં મૂકું છું રાતે. એટલે સૌ શ્રોતા મિત્રો લોંગ વીડિયો મારો જોજો, તો ખૂબ ખૂબ આભાર છે તમારો સૌ શ્રોતા મિત્રોનો, કારણ કે એક દિવસે હું આખા દિવસનો એક વીડિયો મૂકું છું.
હા.
કૂતરા પણ ઝઘડી રહ્યા છે. જલનાથ હકાભાઈ સોહન તમને ભાવનગર. હકાભાઈ, દાદાજીએ વાત થઈ છે ભાઈ. હકાભાઈ, જય માતાજી, જય વેલનાથ, જય વેલનાથ. હકાભાઈ, દાદા દિવસે વાત થઈ લાઈવમાં, તો તમે પણ હકાભાઈ મારા લોંગ વીડિયો જોજો, કારણ કે પંદરસો કલાક મારે થઈ ગઈ છે, હજી પચીસો કલાક બાકી છે. તો સૌ શ્રોતા મિત્રોનો આભારી છું, હું આભાર માનું છું. લોંગ વીડિયો જોજો અને નવ ને દસના દસથી માંડી સાડા નવના ગાળામાં હું વીડિયો મૂકી દઉં છું લોંગ, અને સાંજે મૂકું છું. આજ સાંજેથી કાલ સાંજે મૂકું છું. તો મારી ચેનલમાં સૌ શ્રોતા મિત્રો, હવે એટલો ટેમ મારો ઘટે છે, એટલે મોકામે મને પોગાડ્યો છે તમે સૌ શ્રોતા મિત્રોએ, તો એટલો હવે ટેમમાં આભારી માનું છું કે સૌ શ્રોતા મિત્રો નમ્ર વિનંતી કરીને કહું છું કે પંદરસો કલાક મારો વોચ ટાઈમ થઈ ગયો છે, કારણ કે જો હવે પચીસો કલાક થઈ જાય એટલે મારી ચેનલ ફૂલ મોનેટાઈઝ થઈ જાય છે. એટલા માટે તમને કહું છું સાહેબ કે સૌ શ્રોતા મિત્રો મારા લોંગ વીડિયો જોજો ખાસ કરીને.
કારણ કે અત્યારે તો લોંગ વીડિયો બનાવીને મૂકી છીએ અને અત્યારે તો પાછો મારા ભાગ છે એટલે કપા વીણવા પણ જાય છે અને દાળિયા પણ છે, તો એમાંથી ટેમ કાઢી કરવી મારે ભાગ રાખેલો છે. મેં ત્રીસ વીઘામાં ભાગ છે. ડુંગળી તો જો વરસાદે થયો એમાં વહી ગઈ, કપાસે પણ મારે બગડી ગયો અને માંડવી પણ સાહેબ પલળી ગઈ છે. એટલે ભગવાને આપણે આશા કપામાં પૈસા આવવાના હતા, માંડવીમાં, ડુંગળીમાં, પણ ધાર્યું ન થયું. એટલા માટે હવે એક આમાં મારી આશા છે, મારું સપનું છે, તમે જો સાકાર કરતા હોય સાહેબ તો લોંગ વીડિયો બધાય ખાસ નમ્ર વિનંતી છે સૌ શ્રોતા મિત્રોને જોજો, કારણ કે વરસાદે તો આ આપણી સૌને હેરાન કરી દીધા છે સાહેબ. તો ખૂબ ખૂબ તમારો ધન્યવાદ માનું છું કે લોંગ વીડિયો બધા જોજો. અને જો હું લોંગ વીડિયો નવ ને દસથી માંડીને સાડા નવના અંદર હું મૂકી દઉં છું. અને હાલમાં તો કપા વીણી છીએ, અત્યારે તો કપા વીણવાનું હાલે છે, કારણ કે પશવી દાળિયા છે. કપા વીણવાના બે દિવસાના વીણીએ છીએ ને હજી બે દી થાહે. કપા વીણાઈ જાય પછી કાંજી સોંપવાની છે, ડુંગળી. હવે એમાં વરસાદ ન આવે તો ભગવાન માતાજીની દયાથી, નકર આસકોલે તો કપા બગાડ્યો. અને મારે ડુંગળી હતી ત્રણ ત્રણ સાડા ત્રણ વીઘાની, ખાવરિયું એ પણ બગડી ગયું છે હાવ, કારણ કે એમાં હવે માલ મૂકવાના છે બકરા. અને માંડવી પણ પલળી ગઈ ને એમાં બધી ઉગી ગઈ, એટલે પણ ધાર્યું ન થવા દીધું ભગવાને, આપણા ભાગમાં નહીં હોય. એટલે આપણે સૌ શ્રોતા મિત્રોને, કારણ કે અત્યારે ખેડૂત માતર બધા હેરાન થઈ ગયા છે, ખેડૂત પણ હેરાન થયા છે અને ભાગીદાર પણ હેરાન થયા છે, કારણ કે ભાગીદારની મહેનત હોય છે અને ખેડૂતના રૂપિયા અંદર પાથરેલા હોય છે. તો ભગવાને પણ આપણું મહેનતનું ફળ આપ્યું નહીં. ખેડૂએ પણ અંદર ખૂબ જ મહેનત કરી હોય છે, દવા, ખાતર, બિયારણ. તો એટલું મારી ખાસ વિનંતી છે કે પંદરસો કલાક થઈ ગઈ છે મારે અને હવે પચીસો કલાક ઘટે છે, તો સૌ શ્રોતા મિત્રો મારા લોંગ વિડીયા જોજો, કારણ કે રાતના દસ વાગ્યા લગીની અંદર હું વીડિયો મૂકી દઉં છું. નવ ને દસ મિનિટે વીડિયો મારો રિલે થઈને સાડા નવ થાય છે, વીડિયો પૂર્ણ થઈ જાય છે.
એટલે હવા નવ દસ અને ગાળામાં, હવા નવના ગાળામાં તો વીડિયો અપલોડ થઈ જાય છે, લોંગ વીડિયો. અને રોજ હવા નવ, સાડા નવે મૂકી દઉં છું રોજની માટે. રોજ સાંજે મૂકવાનો, સાંજના ટાઈમે મૂકું છું હું, આખો દિવસ નથી મૂકતો, કારણ કે આખો દિવસ કામે જવાનું હોય. સવારમાં ઉઠી સીધા વાડીએ જવાનું હોય, મોઢા ધોઈ કરવીને ચા પાણી પીને સીધા વાડીએ વઈએ જઈ. અને દાડીએ આવે ત્યાં આપણે પાછા પાણી માણી ભરીને તૈયાર રહેવું પડે. તો અત્યારે તો બસ એટલું જ મિત્રો. તો લોંગ વીડિયો ખાસ કરીને મારો જોજો. બધાને ખાસ મારી નમ્ર વિનંતી છે મિત્રો કે પચીસો કલાક ઘટે છે, જો તમે બધા મને સપોર્ટ આપો તો આપણે પચીસો કલાક થઈ જાય, પછી ફૂલ મોનેટાઈઝ ચેનલ થઈ જાય મિત્રો. તો ખાસ કરીને તમે મારા લોંગ વીડિયો જોજો. તો અત્યારે તો બસ એટલું જ. હવે આપણે સૂઈ જઈએ છીએ, લાઈવ પણ બંધ કરી દઈએ છીએ. તો ફરી પાછા જો કાલ ટેમ મળશે તો લાઈવ થઈશું. અને અત્યારે તો બસ એટલું જ. અને ખાસ કરીને લોંગ વીડિયો જોવાનું ભૂલતા નહીં મિત્રો. સૌ મિત્રો એકાબીજીને શેર કરી દેજો મારા વીડિયો અને બધે જોજો, એટલી મારી ખાસ નમ્ર વિનંતી છે. તો ચાલો આપણે મિત્રો સૂઈ જઈએ છીએ. જય માતાજી, જાજાથી સૌને ગુડ નાઇટ. સૌ શ્રોતા મિત્રોને જય માતાજી.